Ahmedabadની હોટલના સૂપમાંથી જીવાત નીકળી. ખ્યાતનામ હોટલમાં બિઝનેસ મીટિંગ સમયે લોકોને ખરાબ અનુભવ થયો છે. બોડકદેવની પ્રાઇડ હોટલમાં સૂપમાંથી જીવાત નીકળી. ટોમેટો સૂપમાં જીવાત નીકળતા મહેમાનો પણ ચોંકી ઉઠ્યા. અન્ય ખાદ્ય પદાર્થો ચેક કરતા ત્યાં પણ જીવડા ફરતા હોવાનો ખુલાસો થયો છે. ટોમેટો સૂપમાં જીવતી જીવાત નીકળ્યાનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ચા કોફીમાં નાખવામાં ઉપયોગમાં લેવાતી શુગરના બોક્સની આસપાસ જીવડા ફરતા જોવા મળ્યા. તો અનેક કિસ્સાઓ આપણે આગળ જોયા છે કે જેમાં પિઝામાંથી કોઈ વાર જીવાત નીકળે છે તો કોઈ વાર ઘરે મંગાવેલું જે જમવાનું છે તેમાંથી જીવાત નીકળવાની ઘટનાઓ આપણે અનેક જોઈ છે. ત્યારે હવે વધુ એક આ કિસ્સો સામે આવ્યો છે. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, પ્રાઇડ હોટલનો જે સૂપ મંગાવ્યો હતો તેમાંથી જીવાત નીકળી છે, હવે આગળ શું કાર્યવાહી થશે?
દીક્ષિતા, હાલ તો આ જે ઘટના છે તે મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગના ધ્યાનમાં આવી છે ને તે બાદ રાબેતા મુજબ તંત્ર તપાસ કરવાની વાત કરી રહ્યું છે. એટલે હાલ તંત્ર દ્વારા પોતાની ટીમ મોકલી અને જે Pride hotel છે તેનું રસોડું છે અને અન્ય આસપાસનો જે વિસ્તાર છે કે જ્યાંથી આ જીવજંતુઓ મળી આવ્યા હતા, ખાસ કરીને જે આજે ઇવેન્ટ હતી તે દરમિયાન જે જીવાતો ફરી રહી હતી ખાદ્ય પદાર્થ અને સૂપમાંથી પણ જે જીવિત મચ્છર નીકળ્યું હતું તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે અને સંભવ છે મોડી સાંજ સુધીમાં તેની સામે દંડનીય કાર્યવાહી પણ થઈ શકે છે અને જે હોટલનું જે કિચન છે તેને સીલ કરવામાં પણ આવી શકે છે. એટલે 2 દિવસથી જે ફૂગવાળા પેંડાનો વિવાદ ચાલતો હતો તેનાથી આગળ વધીને હવે આ હોટલનો વિવાદ સામે આવ્યો છે. અને ફક્ત આ પ્રથમ કિસ્સો નથી, કેટલાક દિવસ પહેલા વસ્ત્રાપુરની જે ખ્યાતનામ હોટલ જે છે હયાત, તેના કિચનમાં પણ આ રીતના પેસ્ટિસાઇડ મળી આવ્યા હતા અને તેની સામે પણ સીલિંગની કાર્યવાહી કરવામાં આવી હતી. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર અર્પણ સમગ્ર વિગત બદલ.